બાલાસિનોરના ઓથવાડમાં એક સાથે નીકળી મૃતકોની સ્મશાન યાત્રા. અમદાવાદ ઇન્દોર હાઈવે પર વહેલી સવારે લાડવેલ ચોકડી પાસે ઇકો કારની વચ્ચે નીલગાય આવી જતા સર્જાયો હતો અકસ્માત, જેમાં ચાર વ્યક્તિના કરુણ મોત થયેલ છે. આ ગોઝારા અકસ્માતની જાણ કઠલાલ પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. આ અકસ્માતમાં મૃત્યુ પામનાર મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના ઓથવાડ ગામના બારિયાના મુવાડાના છે, જેમની અંતિમ યાત્રા નીકળી એ વેળાએ આખા ઓથવાડ ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને લોકો ચોધાર આંસુએ રડતા નજરે પડે છે. રિપોર્ટર મુકેશ બારિયા.